બલ્લુભાઈ, શું થયું છે?
એટલે માસી ઉધરો થઈ ગઈ છે.
એટલે આપણે કોરોના વાયરસ ની તો અસર નહીં?
કોરોના?
હા.
એટલે માસી એવું લાગે છે.
તાય હવે બતાવતા આવો.
પણ એમ કાલજી તો.
અને હું શું કહું છું?
હું
ઘરમાં રહેવા ચાણ આપવું છે?
હજી તો વાર થાય, 2-3 મહિના લાગશે.
એટલે ભલા આદમી, 2-3 મહિનાની વાત ના દોરાય.
ચમ?
આ પેલું 29 તારીખ તમે વાપર્યું છે?
એ વળી ચીવ?
29 તારીખના દાડે પથરો આવીને પડવાનો છે.
પથરો આવી પડવાનો હે? એટલે સીધો મારા ઘર પર જ પડશે, અમે બધા મરી જા. તમે
મારી વાત તો સાંભળો, એમ નહીં યાર.
એટલે તમે હું વાપરો તારી વાત વાપરી, તમે મારી મજાક કરવા આવ્યા છો. તમને બળતર થાય છે મારું ઘર સારું પાડી.
હા, એક વખત મારી વાત તો સાંભળો યાર.
આ બોલો બોલો.
એ પથરો મોટો હિમાલય જેવડો છે.
આવડો મોટો?
ઓ તમારા ઘર ઉપર નહીં પડવાનો, પૃથ્વી પર પડવાનો છે ને બધું વિનાશ થવાનું છે.
તાણી શું વાત છે?
તાણી હવે લાઈટ થઈ, આ તો મજાક મજાક હતું.
તે પછી
એટલે હું કહું છું કે આ હવેળા ઘેર હવે રહેવા આવતા રહો, જે એક મહિનો ઘર ભોગવ્યું એ.
એ મારો શું સાચી વાત છે.
તાણે ને પછી ચીડે કોણ ભોગવવા રહે?
તો મારે આવતું જ રહેવું, કાલથી જ રહેવા આવતો.
હા, આ હું જ બજાર હેડ્યો છું.
જે માલ્યા એ
બજાર તો પેલા 25,000 રૂપિયા જેવું ઘરમાં પડ્યું હતું ને, લઈને હેડ્યો બજાર.
તો મારે પણ વાપરી નાખું, બેગમાં પડ્યા એ લાવી ગયું.
તાણ હેડો
હેડજો. એટલે વાપર્યું?
હા.
પેલા મફુજીને લઈ જઈએ.
એટલે હોવે પાછા અહીંયા તો ઘણું ભેગું કરેલું પડ્યું છે.
હા, કેમ કે પ્રલય થયેલા, પ્રલય થાય ને એ પેલા બધું આપણે સાફ કરી નાખીએ.
હા હા, પછી કઈ અમને તમે કેમ નતું કીધું? વાત આજે 29 તારીખ પછી એ આપણને કી તાણે.
કહી દેવું સારું, કેમ કે આવડો પથરો.
હા
હેડો.
ના બાપુજી, શું કરો છો?
સોયલો બેસે ને.
એટલે આ ભેંસો બેસો વેચી મારો.
ચમ?
તમને ખબર નહીં?
ના.
એટલે આ મારો બેટો તમે જોવો ને, આવડો મોટો પથ્થર ઉપરથી આવવાનો છે.
ઓવે
ચોથી આવે છે.
અધ્ધરથી આવે છે ને પડવાનો પૃથ્વી પર.
તે એવો છે એમેટ વાળો છે તો આવો પથરો છોડ્યો છે, આઠે આવો આવે છે.
એમ નહીં ભલા જ નહીં, આ તો પેલા અજ્ઞાનિકો કેવો ને, અજ્ઞાનિકો એને ગોચ્યો છે, પણ જેને નાશ્યો છે ને એ તો કદી સુખી નહીં થાય.
હા,
ઓહો.
ઓવે
અને મોબાઈલમાં અમે જોયું હતું ને કે 29 તારીખે બધું સાફ.
ઓવે, આ તો અમારે તમને કહેવું પડે ને, કાલ ઉઠીને તમે મને કહેવા આવો કે 29 તારીખ પાસે મને ચમ કીધું ના?
હા,
એટલે આ તમને કહેવાય, જેટલું પડ્યું ને એટલું વાપરી જ નાખો.
હેડો અમારા અંગાત. અમે તો હું બે
આવડો જ છે
મોટો હિમાલય જેવડો છે.
હિમાલય જેવો છે. આવડો તો ગમે તે ચોક પાદર ક્ષેત્રમાં પડે.
ના, એવડો તો હોત આમ તો હું મારા ઘર વાગણામાં કહી દઉં કે ભાઈ અમારા ઘેર પડો.
તમારે આબુ કે નહીં આબુ? અમે તો પૈસા ઉપાડો છો.
ના ના, મોટો હોય તો હું આવું, બધું શું વેચી મારું તને.
એક કામ કરો, તમે હાલ રહો, આ બધા બધા આવે ને એટલે બધાને ઘરવાળાને કહીને પણ તમે રૂપિયા લઈને આવો, એટલે કે અમે તો ઉપડાવી બે જણા વાપરતા હતા.
ના, વાત સાચી.
હોજવેલ ને જણાવી પોતવેન ને જણાઈ પછી આવો.
હા, ખાવાનું બાવાનું ઠાઠ બંધ ખો હમણે.
ના ના, હોદવેણ તો નહીં જણાવું, હોદવેણ તો ગભરાઈ જાય.
ખાવાનું બાવાનું તો બનાવે ખારું.
આ ડેબો બંધ થઈ જાય.
એ વાત આજે હાથવજો પા બધી.
હાલ તો આપણે મનમાં જ રાખવાનું.
હા, ના ડોબલ બોબલ વળ કરજો. લેવાડો આપડે પેલો મારો.
તમે લે આવી છે બે.
ના, મારે નહીં જોતી, મારે તો પડી એ બધી વેચીને હેડ્યો આજ.
ભાઈ એટલે મરવાનું ચો લેવું બધું.
મારું ઓળખ્યું, આ તો આવડો મોટો પથરો આવતો તો કોઈ ના રાખે. મારે ફૂમતો કાકો આપણો બહુ દુખિયારો છે. ફૂમતા કાકાને ફાસું કોક હોય ઝેર પડી કો તો એ નહીં કહેતા આવું તો ફૂમ જપ નહીં થાય હવે.
હા મોકલા કા
ઓહો, તમારે તો કોઈ અસર જ નહીં પથરાની.
ચમ?
તો વાતની ખબર નહીં.
એટલે હાની વાત
આ તારે હિમાલયથી મોટો પથરો છૂટ્યો છે ને કોઈ ટકરાવાનો છે, કોઈ રાખવાનો નહીં
શું કારણે
આ પૃથ્વી ઉપર.
પૃથ્વી ઊભી રે?
હા, અને તમે તો એટલો ટેસ્ટ બૂટ નું બૂટ ભરીને ફરતા હેડો છો, મગજમાં જ નહીં, ચિંતા જેવું છે જ નહીં. હું તો અઠવાડિયાથી ઘરમાં જ નીકળતો નહીં. પેલો ચિયો કહેવાય કોરોના વાયરસ, એની ડે બીક હતી ના પાછું આ બીજું આવ્યું હાલ.
હા, પણ તમને કને કીધું?
આ ટીવીમાં રેડિયમ નહીં વાપરતા હમાતા.
ના, હું જ નહીં વાપર.
અગ્નિના ભડકા વાળો કીધો પથરો.
હા, તો તમે જો હેડ્યા હતા?
હું તો હવે ઘરમાંથી આ ભેંસો બેસો વેચી મારું ને પૈસા જે છે વાપરી નાખું ને પેલા ફૂમતો કાકો નહીં એ બાપડા ડોહાન કોણ કે, તો હું એ કહેવા દઉં છું.
વાત સાચી છે, કેવું પડે. તો હેડો, હું આવું હંગાત.
અને તમારા ઘરમાં હોય પાછું વાપરી નાખજો.
અમારે તો કોઈ નહીં.
તો હેડો મારા હંગા કેવરાવા.
હા હેડો.
આ તો મને પેલા ભૂપતજી કહેવા આયા ને તો મને તો ગભરાઈ ગયો, ડેબો બંધ થઈ ગયો. પાછા બૈરન તો કોઈ કહેતા જ નહીં, પણ તમારે તો બૈરું નહીં હોય પાછા.
એટલે અમારે તો નહીં, અમારે ચિંતા નહીં.
હા તો બરોબર છે.
હજુ ને ભૂપતજી નું સારું થાય તું કીધું
હા હા, અરે ફૂમતો ડોહો બાપડો પણ ગરીબ ગરીબ.
એટલે તારે આ ભૂપત પછી ભૂપતજી એને સમાચાર કને આલ્યા છે?
ભૂપતજી જો ટીવી ભળી ગયા.
પછી ટીવી વાળાને કને આલ્યા છે?
ટીવી વાળામાં પેલા અજ્ઞાની લોકો કીધા ને, અજ્ઞાની.
અજ્ઞાનીઓ એમ?
હા, એમ કહેતા હતા.
હા, તો સાચું હશે પાછું. ના ના, તો સાચું હશે. અજ્ઞાનીઓ કીધું એટલે સાચું. હેડો તાર ફૂમતાજી કહીએ જ દઈએ.
એ દુનિયા દોરંગી રે, સોબત કની કરીએ રે, એ દુનિયા દો.
ઓ ફૂમતા કાકા, એવું ના ગો.
તમ
દુનિયા દોરંગી રે સોબત ઓની કરીએ રે.
અત્યારે ભજન તો એનું છ ઉપર વાળાનું.
તો ઉપર વાળાનું જ કરો, મેળ પડશે. ના ગાજર રેગડામાં ખાવા બંધ કરી નાખો.
હે,
આ ગાજર રેગડા બંધ કરી નાખો ને ઘરમાં હોય જે જે પડ્યું હોય એ બધું શીરો ને બધું ખો.
પણ શીરો ને બધું ચોથી ખાય. તમે જુઓ, આ બધો ભાવ બધો આસમાને જતો રહે છે. આ બધું
ભાવ ને ચીકણા ગુંદ ચેટલી ગળા ફરશે. આ મહાવિનાશ નો પથરો છૂટ્યો છે ભારી, કોઈ રાખે એમ નહીં.
નથી આવ્યો
આ તો ચોથી છૂટ્યો છે, ચોથી આવે છે તો મને ખબર નહીં, પણ આ તો અજ્ઞાની લોકોને કીધું છે.
આ જ્ઞાની ભાઈએ.
ઓય
અચ્છા,
29 તારીખે મહાવિનાશ.
હવે હા,
તમે જ્યાં
બાપુ કાકા મને તો રૂંઘવા આવે યાર, આવો ડોહો જતો રહે તો આવો
આવો નહીં આવો,
ખરેખર રાવણા 29 તારીખ પર બેસે કોણ લ્યા?
અમને 29 તારીખ પછી મને તમે યાદ નહીં કરો.
એ તો પછી 29 તારીખ પછી વાત.
હા પછી વાત. બાબુ કાકા ખરેખર શું કરશે હવે?
માફુજી વનનો બધો નિવારણ તમે લઈ કહો.
એ વાત સાચી છે. મને તો દયા આવી તાણે આ દોડતો ને દોડતો તમારી આવ્યો છો, સંપલ પહેરવાય નહીં ગયો, દોડતો ને દોડતો.
અરે રે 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 રે, શું આમ?
હવે
અરે અરે અરે, તમે બધો દવા કરી શકો છો મને.
ઓમાં મારું કોઈ હેડ એમ નહીં, ઓમાં કશું મારું જ નહીં હેડ એમ ને.
હે,
29 તારીખ એટલે આપણે બધા ફ્રી.
પણ વાપર્યો વાપર્યો. હવે એ બધું તો છું, પણ મારા લાલને હવે એટલા દાડામાં તો હવે મેળ પડાવડાવે છે.
એ તો 29 તારીખ પછી,
હે,
હા 29 તારીખ પછી વાત.
29 તારીખ પછી.
29 તારીખ પછી
હા 29 તારીખ
અને ડોશી ના કહેતા
તમ
ડેબો બંધી જાય, પહેલથી પટી જાય.
હવે હાલ જતા રહે પછી
29 તારીખ આવતા આવતા 19 તારીખે જતો રહે.
વાત સાચી છે.
લહાડો અમારે બીજે બે ચાર જણાને કે આવું છે,
લ્યો હવે છેલ્લા રોમ રોમ તાણ અરે જતા રહે ખરેખર.
કશો વાંધો નહીં હો. 29 લહાડો.
એ ભાઈ ઓપડા ઓપડા મહિના મહિના
ઓમાં મહિનો તારીખે વાર કશી નહીં, 29 એટલે 29, બીજું કોઈ નહીં.
29
તગડ ન વળ કે બગડ ન વળ, બગડ ન વળ.
કશું નહીં, તેડે મળ્યો કઈ નહીં.
ના
29 તારીખે આવો ડોહો.
ખરેખર ખોઈ રહ્યા.
અલે અલે એ અજ્ઞાની ભાઈ, હવે બધું તમારા હાથમાં છે. હવે એવું હોય તો હું તમારો દીવો કર્યો, તમારું તપ કર્યો, એવું હશે તો એક પગે ઉભો રહીને હું તમારું તપ કર્યો, મારા ઘરમાં દીવો કર્યો, પણ આ બધું રોકો રોકો. હજુ તો મારો લાલે ઠકાણે છો નથી. બસ હવે કશો વાંધો નથી, કોઈ વાંધો નથી, ના રોકાય તો કોઈ વાંધો નથી. પણ હવે મને મગજમાં એક મને આઈડિયા આવી છે ને, એ વસ્તુ જ કરવી છે. હવે કામ થવું એમ થાય, લાલને પડ્યું હોય તો પૈણે, ના પડ્યું હોય તો કોઈ નહીં.
આ મારું 500 પાટણ. હા.